જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું, ઘણા સમયથી તમે GSRTC હેલ્પરની ભરતીની પરીક્ષાની રાહ જોઈ રહ્યા હતા, તો તેનો આતુરતાનો અંત આવ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા GSRTC હેલ્પરની જે ભરતી આવી હતી તેની પરીક્ષા તારીખ જાહેર થઈ ગઈ છે. તો મિકેનિકલ સાઇડની હેલ્પર કક્ષામાં સીધી ભરતીથી જગ્યાઓ ભરવા માટે લેવામાં આવનાર ઓએમઆર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ પ્રસિદ્ધ કરવા બાબત તેમજ તેની ડેટ પણ જાહેર થઈ ગઈ છે. તો જાહેરાત ક્રમાંક જીએસઆરટીસી બે હજાર ચોવીસ પચીસ સુડતાલીસ હેલ્પર કક્ષામાં જગ્યાઓ સીધી ભરતી ભરવા માટે લેવામાં આવનાર ઓએમઆર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષા જે સંભવિત એકવીસ નવ બે હજાર પચીસના રોજ યોજાનાર છે, જેના વિષય વસ્તુને લગતો અભ્યાસક્રમ અગિયાર આઠ બે હજાર પચીસના રોજ નિગમની વેબસાઇટ જે આપેલી છે અહીં તેના પર પ્રસિદ્ધ કરેલ છે, જેને ઉમેદવારોએ નોંધ લેવી. તો મિત્રો, તેની પરીક્ષા તારીખ જાહેર થઈ ગઈ છે, જે એકવીસ નવ બે હજાર પચીસના રોજ પરીક્ષા યોજાનાર છે. તો મિત્રો, ચાલીસ દિવસ હવે બાકી છે, તો તૈયારી ચાલુ કરી દો. અને આની તૈયારી માટે અમારી ચેનલમાં તમામ વિડીયો સિલેબસ પ્રમાણે તમામે તમામ વિડીયો અપલોડ કરેલા છે. તેની પીડીએફ પણ અમારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપમાં તમને મળી જશે. તો તેના માટેની લિંક આપણે ગ્રુપ જે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું, તો તેમાં તમે જોડાઈ જજો, જેમાં સો પ્લસ જે પીડીએફ અને સાત હજાર પ્લસ એમસીક્યુ છે, જે આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.